નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શાળાની મીટીંગમાં પરસોત્તમ દાસ સાથે બનેલી ઘટના પર. સૌરાષ્ટ્રની ધરતી પર વસેલું રામપુરા ગામ બહારથી સામાન્ય દેખાતું, પરંતુ અંદર સંસ્કાર અને પરંપરાનો ધબકાર ધરાવતું ગામ હતું. આ ગામમાં આવેલી સરકારી શાળા માત્ર ઈંટ પથ્થરની ઇમારત નહોતી, પરંતુ ગામના ભવિષ્યની આશા હતી. એ શાળામાં ભણતા બાળકોમાં કોઈ ડૉક્ટર બનવાનું સપન જોઈ રહ્યું હતું, તો કોઈ શિક્ષક બનવાનું. કોઈ ખેડૂતના ખેતરમાંથી ઉઠીને અહીં પહોંચેલો હતો, તો કોઈ ગરીબીની ગલીઓમાંથી બહાર આવવા માટે આ શાળાને એકમાત્ર રસ્તો માનતો હતો. એ જ શાળાના વિકાસ માટે આજ રોજ ખાસ બેઠક બોલાવવામાં આવી હતી. શાળાની હાલત સુધારવા, નવા ઓરડા બનાવવા અને બાળકોને સારી સુવિધા મળે એ હેતુથી દાન અંગે ચર્ચા થવાની હતી. સવારે શાળાના પ્રાંગણમાં ચહલ પહલ શરૂ થઈ ગઈ હતી હો. ખુરશીઓ ગોઠવાઈ રહી હતી, ટેબલ પર ફાઇલો મુકાઈ રહી હતી. શિક્ષકો સાદા કપડામાં, પરંતુ આંખોમાં આશા લઈને હાજર હતા. તાલુકાના અધિકારીઓ પણ તેમાં આવ્યા હતા. ગામના કેટલાક આગેવાનો પણ પોતાની હાજરી છે એમાં નોંધાવવા પહોંચ્યા હતા. વાતાવરણ શાંત હતું, પરંતુ અંદર ક્યાંક ને ક્યાંક અપેક્ષા અને તણાવ બંને છુપાયેલા હતા. સૌને ખબર હતી કે આજે દાનની વાત થવાની છે, અને જ્યાં દાનની વાત આવે ત્યાં માન, અપમાન, અહંકાર અને પ્રતિષ્ઠાનો ખેલ શરૂ થતો હોય છે. એ જ બેઠકમાં એક ખૂણે સાદા કપડાં પહેરીને, ચહેરા પર વર્ષોની રેખાઓ ધરાવતો એક વૃદ્ધ માણસ શાંતિથી ખુરશી પર બેઠો હતો. નામ પરસોત્તમ દાસ. ગામમાં કોઈ એને બહુ ઓળખતું નહોતું. કોઈ એને ગરીબ માનતું, તો કોઈ એને નિષ્ક્રિય. કોઈએ ક્યારેય એને આગળ બોલતા જોયો નહોતો. એ માણસ ન તો મોટા મંચ પર ચડતો, ન તો ગામના વિવાદોમાં દેખાતો. બસ પોતાનું કામ કરતો, પોતાનું જીવન જીવતો અને બીજાના કામમાં ન બોલતો. બેઠક શરૂ થઈ અને દાન વિશે ચર્ચા આગળ વધતી હતી. એવામાં અચાનક સભાના દરવાજા ભારે પગલાં પડ્યા હો બાપ. ગામમાં ચાર વખત સરપંચ રહી ચૂકેલો શંકરદાસ પટેલ અંદર પ્રવેશ્યો. તેના ચાલમાં અહંકાર હતો, આંખોમાં સત્તાનો નશો હતો અને ચહેરા પર એવો ભાવ કે જાણે આખું ગામ એની મુઠ્ઠીમાં હોય. લોકો એને જોઈને આપોઆપ સીધા બેસી ગયા. કેટલાકે તો ઊભા થઈને અભિવાદન પણ કર્યું. શંકરદાસ પટેલ એ માણસ હતો જેને ગામમાં માન પણ મળતું હતું અને ડર પણ. શંકરદાસ ખુરશી પર બેઠો, પરંતુ તેની નજર અચાનક પરસોત્તમદાસ પર પડી. એ વૃદ્ધ સાદો માણસ એ ખુરશી પર શાંતિથી બેઠેલો. શંકરદાસને એ દ્રશ્ય ગમ્યું નહીં.
જાણે એની અંદરની અહંકારની જે આગ ભડકી ઉઠ્યો. કોઈ ગરીબ, કોઈ નિર્દોષ, કોઈ સામાન્ય માણસ તેની સમકક્ષ ખુરશી પર બેસી શકે એ વિચાર પણ એને સહન ન થયો. અચાનક સભાની વચ્ચે શંકરદાસ પટેલ ગુસ્સામાં ઊભો થયો, અવાજ ઊંચો કર્યો અને આખી સભા તરફ નહીં, સીધા પરસોત્તમદાસ તરફ જોઈને બોલ્યો કે તું અહીં આ ખુરશી પર કેમ બેઠો છે? ઊભો થા. શબ્દોમાં આદેશ હતો, અવાજમાં અહંકાર હતો. સભામાં એક ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. કોઈ સમજી ન શક્યું કે આ શું થઈ રહ્યું છે. શંકરદાસ અહીં અટક્યો નહીં, ગુસ્સામાં ભરાઈને આગળ વધ્યો અને અપમાનજનક શબ્દો બોલ્યા કે સાલા બુઢ્ઢા, તમારા જેવા લોકો જ ગામને આગળ વધવા દેતા નથી. આ શબ્દો પરસોન પરસોત્તમદાસના કાનમાં પડ્યા, પરંતુ એ માણસ હજુ પણ શાંત હતો. એ કંઈ બોલ્યો નહીં, પરંતુ શંકરદાસનો જે ગુસ્સો હવે શબ્દોમાં હાથમાં ઉતરી ગયો હતો. એણે પરસોત્તમદાસનો હાથ પકડી લીધો અને બળજબરીથી ખુરશી પરથી નીચે ઉતારવાનો પ્રયાસ કર્યો. સભામાં બેઠેલા અધિકારીઓ, શિક્ષકો અને ગામના લોકો શરમથી માથું ઝુકાવી બેઠા રહ્યા. કોઈની હિંમત નહોતી કે આ અણિયા સામે બોલી શકે. કોઈને ડર હતો તો કોઈને પોતાની નોકરી, તો કોઈને પોતાની પ્રતિષ્ઠાનો. અને એ વચ્ચે પરસોત્તમ દાસ, એક વૃદ્ધ માણસ, અપમાન સહન કરી રહ્યો હતો. શંકરદાસ પટેલ અહંકારથી હસ્યો, જાણે એને કોઈ મોટી જીત મળી હોય. એણે ઉપહાસ સાથે કહ્યું, તું શું દાન કરીશ, ગરીબ માણસ? તારા પાસે આપવા જેવું છે શું? આ શબ્દો જ્યારે એના કાનમાં પડ્યા ને તે માત્ર પરસોત્તમદાસ માટે નહીં, પરંતુ માનવતા માટે અપમાન હતા. પરંતુ જે થવાનું હતું એ અહીં અટકવાનું નહોતું. પરસોત્તમદાસ ધીમે ધીમે ઊભો થયો. એના હાથ કાંપતા હતા, પરંતુ આંખોમાં કંપન નહોતું. આંખોમાં કંઈક અલગ જ હતું, આત્મવિશ્વાસ. એ આત્મવિશ્વાસ જે વર્ષો સુધી સંઘર્ષમાં ઘડ્યો હતો, જે અપમાનથી તૂટી પડતો નથી. એણે શંકરદાસ પટેલ તરફ શાંતિથી નજર કરી. પરસોત્તમદાસ પણ શંકરદાસ પટેલ તરફ જોયું. એ નજરમાં ન તો ડર હતો, ન તો વિનંતી. એ નજર એવી હતી જાણે વર્ષો સુધી સહન કરેલા અપમાનોએ હવે શબ્દ શોધી લીધો હતો હોય. આખી સભા એક ક્ષણ માટે શ્વાસ રોકીને બેઠી હતી. અધિકારીઓ, શિક્ષકો, ગામના લોકો સૌ કોઈ એ વૃદ્ધ માણસ તરફ જોઈ રહ્યા હતા, જેને હમણાં સુધી કોઈ ગંભીરતાથી લીધો નહોતો. પરસોત્તમદાસે ખૂબ શાંત અવાજમાં બોલવાનું શરૂ કર્યું, શંકરદાસ, બહુ હવામાં ઉડવાનું રહેવા દે. યાદ રાખ, તું જેટલું દાન કરી શકે છે ને, હું તેના કરતાં બમણું દાન કરીશ, સમજો?
શબ્દો ધીમા હતા, પરંતુ એની અસર ગાજ જેવી હતી. આ વાક્ય સાંભળતા જ સભામાં ખળભળાટ મચી ગયો. કોઈએ તો ખુરશી સીધું બેસી જવાનું ભૂલી ગયું, તો કોઈએ પાડોશીને જોઈને આંખો ફેરવી. ગામમાં જેને ગરીબ માનવામાં આવતો હતો એ માણસ આ રીતે ખુલ્લેઆમ પડકાર ફેંકી શકે, એ પણ સરપંચ સામે, એ વાત કોઈની ગળે ઉતરતી નહોતી. શંકરદાસ પટેલ એક ક્ષણ માટે નિઃશબ્દ થઈ ગયો. એને લાગ્યું કે એણે સાસુ સાંભળ્યું જ નથી. પરંતુ આ વાત અધિકારીઓ અને શિક્ષકોની સામે થઈ હતી અને ત્યાં વટનો સવાલ ઊભો થયો. શંકરદાસ પટેલના ચહેરા પર અહંકાર વધુ ઘેરો બનતો ગયો. એણે મનમાં વિચાર્યું કે જો હવે પાછું વળે તો આખા ગામમાં એની પ્રતિષ્ઠા ખંડિત થઈ જશે. ચાર વખત સરપંચ રહી ચૂકેલા માણસ માટે આ મંચ પરથી પલાયન શક્ય નહોતું. એણે ઊભા રહીને ઊંચા અવાજમાં જાહેર કર્યું કે હું એક વીઘો જમીન દાન કરું છું. થોડો વિરામ લઈ, જાણે પોતાની વાતને વજન આપવા માંગતો હોય, એણે ઉમેર્યું કે જેની કિંમત આજના બજાર ભાવે વીસેક લાખ રૂપિયા જેટલી થાય છે ને. આ શબ્દો સાંભળતા જ કેટલાક લોકોએ તાળી પાડી. કોઈ શંકરદાસના વખાણ કર્યા તો કોઈએ કહ્યું કે આ તો મોટું દાન છે. અધિકારીઓ પણ માથું હલાવીને એકબીજા તરફ જોયું. શંકરદાસ પટેલના ચહેરા પર વિજયની સ્મિત ફરી વળી આવી હો. એને લાગ્યું કે હવે વાત અહીં જ પૂરી થઈ જશે. સામે ઊભેલા પરસોત્તમદાસને એ હજુ પણ ગરીબ, અશક્ત અને ખાલી બોલચાલનો માણસ જ માનતો રહ્યો હતો. પરંતુ એ જ ક્ષણે પરસોત્તમદાસે એક પગ આગળ મૂક્યો. એનો અવાજ હજુ પણ શાંત હતો, પરંતુ હવે તેમાં અડગતા હતી. એણે કહ્યું કે હું એક કરોડ એક લાખ રૂપિયા દાન આપ કરીશ. એક ક્ષણ માટે આખી સભા જડ થઈ ગઈ, જાણે થમે થંભી ગયો હોય. કોઈ બોલ્યું નહીં, કોઈ હસ્યું નહીં, કોઈ શંકા પણ વ્યક્ત ન કરી. સૌ માત્ર એકબીજાની સામે જોઈ રહ્યા હતા. શંકરદાસ પટેલનું મોઢું ખુલી ગયું. એણે જાણે વિશ્વાસ ન આવતા પોતાના હોઠ પર હાથ મૂક્યો. આંખોમાં અસંભો હતો, ગુસ્સો હતો અને ક્યાંક અંદરથી ઉદ્રવતો ડર પણ હતો. આ બુઢો શું બોલી રહ્યો છે, એવી ફસફસાટ સભામાં ફેલાઈ ગઈ. કેટલાકે મનમાં વિચાર્યું કે કદાચ પરસોત્તમદાસ શરમમાંથી બચવા માટે ખાલી બોલી ગયો છે. કેટલાકે તો હળવું હાસ્ય પણ કર્યું, પરંતુ પરસોત્તમદાસ હસ્યો નહીં. એણે પોતાની નજર નીચે ન ઝુકાવી. એણે ફરી એકવાર સભા તરફ જોઈને કહ્યું કે હું મારી વાત પર કાયમ છું. એ શબ્દોમાં કોઈ દેખાડો નહોતો, કોઈ નાટક નહોતું, બસ સત્ય હતું. અધિકારીઓ હવે ગંભીર થઈ ગયા. શિક્ષકોના ચહેરા પર આશા અને શંકા બંને દેખાતી હતી.
ગામના લોકોમાં ચર્ચા શરૂ થઈ ગઈ હતી હો. કોઈ કહે કે આ તો અશક્ય છે, તો કોઈ કહે કદાચ આપણે આ માણસને ઓળખ્યો નથી. અને એ વચ્ચે શંકરદાસ પટેલનો અહંકાર હવે ખાલી હાસ્યમાં બદલાતું લાગ્યું. એને સમજાતું નહોતું કે આ વૃદ્ધ માણસ ક્યાંથી આવી વાત કરી રહ્યો છે. એણે વિચાર્યું હતું કે દાનની વાત અહીં પૂરતી થશે, પરંતુ હકીકતમાં તો અહીંથી જ એક સત્ય ઘટનાની શરૂઆત થઈ હતી. એવી ઘટના જે આખા ગામની વિચારધારા બદલી નાખવાની હતી. પરંતુ આ દાનની જાહેરાત પાછળનું સત્ય શું હતું? પરસોત્તમદાસ પાસે ખરેખર આટલું દાન કરવાની શક્તિ હતી કે આ માત્ર એક વટનો જવાબ હતો? આ સવાલો સાથે આખું રામપુરા ગામ ઉથલપાથલ થઈ ગયું. સભામાં પડેલું મૌન હવે ભારે લાગવા લાગ્યું હતું. પરસોત્તમદાસના શબ્દો હજુ પણ હવામાં ગુંજી રહ્યા હતા. એક કરોડ એક લાખ રૂપિયા દાન કરીશ. આ વાક્ય માત્ર ઘોષણા નહોતું, પરંતુ એક પડકાર હતું, એક સંકલ્પ હતો. અધિકારીઓ એકબીજાની તરફ જોઈ રહ્યા હતા. શિક્ષકોના ચહેરા પર આશા અને ચિંતા બંને ઝળહળી રહી હતી. ગામના લોકોમાં ચર્ચા થવા લાગી. કોઈ માનતું નહોતું, તો કોઈ અંદરથી માની પણ ગયું હતું કે આ માણસ સામાન્ય નથી. ત્યારે પરસોત્તમદાસે પોતે જ વાત આગળ વધારી. એણે કોઈ ગુસ્સો દર્શાવ્યો નહીં, કોઈ ફરિયાદ પણ કરી નહીં. એણે માત્ર પોતાની આંખોમાં ભરેલા વર્ષોનો અનુભવ લોકો સામે મૂકવાનું નક્કી કર્યું. એણે કહ્યું કે એ ગામમાં જ જન્મેલો, એ જ માટીમાં ઉછરેલો માણસ છે. નાનપણમાં જ માતા પિતાનો સાથ છૂટી ગયો હતો. જીવનની શરૂઆતથી સંઘર્ષ એનો સાથી રહ્યો હતો. ભણતર પૂરું ન કરી શક્યો, પરંતુ મહેનત કરવાનું ક્યારેય છોડ્યું નહીં. અને દિવસ દરમિયાન નાના કામ, રાત્રે બચત અને વર્ષો સુધી શાંત જીવન, આ જ એની મૂડી હતી. પરસોત્તમદાસે કહ્યું કે એને ક્યારેય નામ, દાદાગીરી કે ખુરશીનો શોખ નહોતો. એ માનતો હતો કે સાચી સમૃદ્ધિ દેખાડવામાં નથી, પરંતુ અંદરના સંતોષમાં છે. એણે પોતાનું જીવન સાદગીમાં વિતાવ્યું. ગામના લોકો એને ગરીબ માનતા રહ્યા, કારણ કે એ ક્યારેય પોતાની કમાણીનો દેખાડો કર્યો નહોતો. એને એણે પૈસા ભેગા કર્યા, પરંતુ દિલમાં અહંકાર ભેગો થવા દીધો નહોતો. એણે શાંતિથી સમજાવ્યું કે વર્ષો પહેલાં એણે પોતાની થોડી બચત જમીનમાં રોકી હતી. સમય સાથે એની કિંમત વધતી ગઈ, પરંતુ એ જમીન એણે ક્યારેય વેચી નહીં. જાણતો હતો કે એક દિવસ એ પૈસા કોઈ સારા કામ માટે જ વાપરવાના છે. આજે જ્યારે શાળાની વાત આવી, બાળકોના ભવિષ્યની વાત આવી, ત્યારે એને લાગ્યું કે આથી પવિત્ર કામ બીજું કોઈ હોઈ શકે નહીં. અધિકારીઓએ પુરાવા માંગ્યા. પરસોત્તમદાસે કોઈ ગભરાહટ બતાવ્યો નહીં.
એણે પોતાના દસ્તાવેજ રજૂ કર્યા. બધું સ્પષ્ટ હતું. આ માત્ર શબ્દો નહોતા, પરંતુ સત્ય હતું. અધિકારીઓ નિઃશબ્દ થઈ ગયા. શિક્ષકોની આંખોમાં પાણી આવી ગયું. ગામના લોકો હવે મૌન નહીં, પરંતુ શરમ અનુભવી રહ્યા હતા. અને એ ક્ષણે શંકરદાસ પટેલ જાણે ધરતીમાં ગળી જવો હોય એમ થઈ ગયો. ચાર વખત સરપંચ રહેલો માણસ, જે થોડીવાર પહેલા અહંકારથી હસતો હતો, હવે એક શબ્દ પણ તે બોલી શકતો નહોતો. એની ખુરશી, એની સત્તા, એની જમીન, બધું નાનું લાગવા લાગ્યું હતું. એને સમજાયું કે અહંકાર ક્ષણિક છે, પરંતુ સંસ્કાર કાયમી છે. પરસોત્તમદાસે અંતમાં માત્ર એટલું જ કહ્યું કે દાન એ વટ બતાવવાનો વિષય નથી, દાન એ મનની વિશાળતા છે. આ શબ્દો કોઈને ઘા પહોંચાડવા માટે નહોતા, પરંતુ સૌને સમજાવવા માટે હતા. શંકરદાસ પટેલની આંખોમાં પહેલીવાર પશ્ચાતાપ દેખાયો. એ ઊભો થયો, માથું ઝુકાવ્યું અને પરસોત્તમદાસ સામે શબ્દ વગર માફી માંગી. રામપુરા ગામે એ દિવસે એક નવી શીખ લીધી. શાળાને માત્ર દાન મળ્યું નહોતું, પરંતુ એક દિશા મળી હતી. બાળકોને ઓરડા મળશે, શિક્ષણ સુધરશે, પરંતુ સૌથી મોટી વાત, ગામના મનમાં આ વિચાર બેસી ગયો કે માણસની કિંમત એની ખુરશીથી નહીં, એની માનવતાથી નક્કી થાય છે. પરસોત્તમ દાસ ફરી પોતાની સાદગીમાં પાછો ફરી ગયો. કોઈ જશ નહીં, કોઈ બેનર નહીં, પરંતુ ગામના દિલમાં એ અમર થઈ ગયો. અને શંકરદાસ પટેલ, એ દિવસ પછી એનો અહંકાર ક્યારેય પહેલો જેવો રહ્યો નહીં. કારણ કે જે દિવસે અહંકાર સામે આત્મવિશ્વાસ ઊભો થાય, કારણ કે જે દિવસે અહંકાર સામે આત્મવિશ્વાસ ઊભો થાય, એ દિવસે માત્ર એક માણસ નહીં, આખી વિચારધારા હારે છે. રામપુરા ગામમાં એ દિવસ પછી બધું પહેલાં જેવું રહ્યું નહીં. શાળાના પ્રાંગણમાં હવે ખુરશીઓ ગોઠવાતી ત્યારે લોકો ખુરશી કોની છે એ નથી જોતા, પણ માણસ કોણ છે એ જોવા લાગ્યા. બેઠક પૂરી થયા પછી એ લોકો ધીમે ધીમે બહાર નીકળતા હતા, પરંતુ દરેકના મનમાં એક જ ચર્ચા હતી કે અમે કેટલા વર્ષોથી પરસોત્તમદાસને ઓળખ્યા જ નથી. કેટલાકને શરમ લાગી રહી હતી, તો કેટલાકને આત્મમંથન. જે માણસને ગરીબ કહીને અવગણ્યો હતો, એ જ માણસ ગામના ભવિષ્યનો આધાર બની ગયો હતો. શાળાના શિક્ષકો માટે એ દિવસ કોઈ ઉત્સવથી ઓછો નહોતો. નવા ઓરડા, લાઇબ્રેરી, બાળકો માટેની સુવિધાઓ, આ બધું હવે સપનું નહોતું, પરંતુ એથી પણ મોટું કંઈક મળ્યું હતું. એમને વિશ્વાસ મળ્યો હતો કે સાસુ સારા કામ ક્યારેક શાંત માણસના હાથથી થાય છે, જે કોઈ શોર શરાબો કરતો નથી. અધિકારીઓએ ફાઇલોમાં સાઇન કર્યા, મજૂરીઓ આપી, પરંતુ એમના મનમાં પણ એક વાત ઊંડે ઉતરી ગઈ: સત્તા અને હોદ્દા આગળ પર હોય છે, કાગળ પર હોય છે, પરંતુ માન દિલમાં બને છે. શંકરદાસ પટેલ એ દિવસે ઘરે પાછો ગયો, પણ એની અંદર ખાલીપણું હતું. ચાર વખત સરપંચ બનીને જે આત્મસંતોષ મળ્યો નહોતો, એ એક ક્ષણમાં થૂંથાઈ ગયો હતો. રાત્રે એને ઊંઘ આવી નહીં. પરસોત્તમદાસના શાંત શબ્દો એને વારંવાર સાંભળતા રહ્યા. દાન એ મનની વિશાળતા છે. એ સમજાઈ ગયું કે પોતે દાન તો કરતો રહ્યો, પરંતુ સાથે અહંકાર પણ વેચતો રહ્યો હતો. એ દિવસ પછી શંકરદાસ પટેલના વર્તનમાં ફેરફાર આવ્યો. એ ઓછું બોલવા લાગ્યો, વધારે સાંભળવા લાગ્યો. ગામની કોઈ બેઠકમાં એ પહેલાં જેવી દાદાગીરી કરતો નહોતો. લોકો એ ફેરફાર નોંધતા હતા અને ક્યાંક અંદરથી ખુશ પણ થતા હતા. પરસોત્તમ દાસ માટે જીવન ફરી પોતાની ગતિએ ચાલવા લાગ્યું. એ ફરી વહેલી સવારે ઉઠતો, પોતાના નાનકડા કામે લાગતો અને સાંજ પડે ત્યારે શાળાની બાજુથી પસાર થતો. હવે ત્યાં બાંધકામ શરૂ થયું હતું. બાળકોના હાસ્ય વચ્ચે સિમેન્ટ અને ઈંટોની અવાજ ગૂંજતી હતી. એ દ્રશ્ય જોઈને પરસોત્તમદાસના ચહેરા પર હળવી સ્મિત આવી જતી. એ ક્યારેય આગળ આવીને કહેતો નહીં કે આ બધું મેં કર્યું છે, કારણ કે એ માનતો હતો કે સારા કામની જાહેરાત જરૂર નથી હોતી. સમય પસાર થયો. વર્ષો પછી એ શાળામાંથી ડૉક્ટરો, શિક્ષકો અને ઈમાનદાર નાગરિકો બહાર આવ્યા. જ્યારે કોઈ પૂછતું કે આ શાળાનો આધાર કોણ હતો, ત્યારે ગામના વૃદ્ધો માત્ર એટલું કહેતા કે એક દિવસ અહીં અહંકાર તૂટ્યો હતો અને આત્મવિશ્વાસ જીત્યો હતો. રામપુરા ગામે શીખી લીધું હતું કે માણસની સાચી ઓળખ એની સંપત્તિથી નહીં, એની નમ્રતા અને સંસ્કારથી થાય છે. અને દિવસ પછી ગામના ઇતિહાસમાં એક વાત હંમેશા માટે લખાઈ ગઈ: જ્યારે અહંકાર સામે આત્મવિશ્વાસ ઊભો થાય, ત્યારે જીત માત્ર એક માણસની નથી, આખી માનવતાની થાય છે. મિત્રો મિત્રો આ વાર્તા સત્ય આધારિત છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્ય, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે.